મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણી અંતર્ગત પહેલી જુલાઈથી છ જુલાઈ સુધી વિવિધ અને વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યા છે, જેમાં વૃક્ષારોપણ, તો વૃક્ષોનું વિતરણ, તો ખેડૂત ભાઈઓ માટે સબસિડીમાં સાધનોનું વેચાણ, તો વિદ્યાર્થી માટે નિબંધ સ્પર્ધાનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. યુનો દ્વારા વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. આ ઉજવણીના ભાગરૂપે મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા પહેલી તારીખથી છ જુલાઈ દરમિયાન વિવિધ વિશેષ આયોજનો કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં મુખ્યત્વે વૃક્ષારોપણ અને વૃક્ષ વિતરણ તેમજ ખેડૂતોને તાલપત્રી અને દવા છંટકાવના સ્પ્રે પંપનું સબસિડીમાં વિતરણ કરવામાં આવશે. ખેડૂતો માટે ઈ નામમાં રજિસ્ટ્રેશન અને સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શિક્ષણ ક્ષેત્રે પણ સહકારિતાના મહત્વને ઉજાગર કરવા માટે મહુવાની તમામ હાઈસ્કૂલોના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે સહકારથી સમૃદ્ધિ વિષય પર નિબંધ લેખન સ્પર્ધા યોજવામાં આવશે. સામાજિક જાગૃતિ માટે મોટા જાદરા ગ્રામે પ્રભાત ફેરી અને સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મહુવા તાલુકાના ખેડૂતો, માર્કેટિંગ યાર્ડના વેપારી ભાઈઓ, મહેતાજી ભાઈઓ, તમામ લોકોને ભાગ લઈ સહકારી પ્રવૃત્તિનો પ્રચાર પ્રસાર કરવા મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગભરુભાઈ કામળિયા તથા તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર દ્વારા અનુરોધ કરવામાં આવેલ છે. આયોજનને સફળ બનાવવા મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી વીપી પાંચાણી તથા કર્મચારીઓ જહેમત ઉઠાવી રહ્યા છે.
યુનો દ્વારા ભારતને સહકારિતા વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે રજિસ્ટ્રાર સહકારી મંડળી ગાંધીનગર તથા નિયામક શ્રી ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર ગુજરાત રાજ્ય ગાંધીનગરની સૂચના અન્વયે જુલાઈનું પહેલું અઠવાડિયું આંતરરાષ્ટ્રીય સહકારી અઠવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા અલગ અલગ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેમાં આવતીકાલ એટલે કે પહેલી જુલાઈ બે હજાર પચીસને મંગળવારના રોજ વૃક્ષારોપણ તથા વૃક્ષ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં વૃક્ષ વિતરણ ફ્રીમાં કરવામાં આવશે. આ ઉપરાંત જે ખેડૂત ભાઈઓ અને વેપારી ભાઈઓને આંબાની કલમ જોતી હોય તેમના માટે મિનિમમ પચાસ રૂપિયા રાખીને આંબાની કલમ પણ આપવાનું નક્કી કરવામાં આવેલ છે. બીજા દિવસે તાલપત્રી તથા સ્પ્રે પંપની અંદર સબસિડીથી એક હજાર રૂપિયા સબસિડીથી આ બંને વસ્તુ વિતરણ કરવામાં આવશે. ત્રીજી ત્રીજા દિવસે જે મહુવા તાલુકાના જે પ્રાઇવેટ સ્કૂલ, સરકારી સ્કૂલ નવથી બાર ધોરણ છે તેમના માટે નિબંધ લેખન સ્પર્ધા, જેમાં નિબંધ લેખનનો સ્પર્ધાનો જે ટોપિક છે એ સહકારથી સમૃદ્ધિ છે. તો આ સહકારથી સમૃદ્ધિ વિશે બાળકોમાં જ્ઞાન આવે તેવા હેતુસર એક નિબંધ લેખન સ્પર્ધા બપોરે ત્રણ વાગે ત્રણ તારીખના રોજ રાખવામાં આવેલ છે, જે જેમાં જે વિદ્યાર્થીઓ ભાગ લેશે તેઓને માર્કેટિંગ યાર્ડ વતી પ્રમાણપત્ર તથા બુકલેટ આપવામાં આવશે અને જે નંબર આવશે તેઓને ખાસ પ્રોત્સાહન કરવામાં આવશે. ચોથા દિવસે એક મોટા જાદરા ગામની અંદર સવારે પરોઢના પ્રમાણમાં પ્રભાત ફેરી તથા સ્વચ્છતા અભિયાન, ગામની અંદર આખું ગામ ચોખ્ખું કરવામાં આવશે અને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. પાંચમા દિવસે, છેલ્લા દિવસે જે સરકારશ્રીની ઈ માર્કેટ યોજના છે, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, તેમાં ખેડૂતોનું રજિસ્ટ્રેશન, સેમિનાર તથા ઈ પેમેન્ટ વગેરે વિશેની આ વાત કરવામાં આવશે. આ પાંચ છ દિવસ દરમિયાન આંબાની કલમ ફક્ત પચાસ રૂપિયા દર પચાસ રૂપિયાના દરે આપવામાં આવશે. તે સિવાય એક સેલ્ફી પોઈન્ટ કે ભાઈ આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષની ઉજવણી થઈ રહી છે, તેમના માટે એક સેલ્ફી પોઈન્ટ પણ ઊભો કરવામાં આવ્યો છે. તો આ તમામ કાર્યક્રમની અંદર આપ ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓ, મહેતાજી ભાઈઓ, મજૂર ભાઈઓ તથા ગામના લોકો અને વેપારી ભાઈઓ ખાસ જોડાવ તેવો અનુરોધ માર્કેટિંગ યાર્ડના chairman Shri Gabhrubhai Kamadiya, board of directors તથા જિલ્લા રજિસ્ટ્રાર સાહેબની સૂચના અન્વયે હું વિશાલ પાચાની આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવું છું. તો આવો આપણે આ અઠવાડિયું સહકારિતા પર્વ તરીકે ઉજવીએ એ જ આશા સાથે જય જવાન, જય કિસાન.